નમસ્કાર, નાગર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું દિવ્યમ અંતાણી.
હું છું મેઘા ધોળકિયા.
અને આપ નિહાળી રહ્યા છો naagarnews. આજના મુખ્ય સમાચારોમાં ભારતભરમાં ઉજવાતા ગણેશ ઉત્સવને મુંબઈ અને અમદાવાદના નાગર જ્ઞાતિજનો કેવી રીતે ઉજવે છે તે વિશેના સમાચાર નાગર ન્યૂઝને મળેલા છે. એ મુજબ મુંબઈમાં બોરીવલી ખાતે રહેતા સંદીપભાઈ જોશીના ઘરે શ્રી ગણપતિજીની પધરામણી કરવામાં આવી છે. માટીની સોહામણી મૂર્તિ શ્રી ગણેશજીના બેઠા સ્વરૂપે બેસાડવામાં આવી છે. ખૂબ જ લાડ લડાવી ગણપતિજીની આરાધના સંદીપભાઈ જોશીનો પરિવાર કરી રહ્યો છે. જ્ઞાતિમાં પણ નાગર જ્ઞાતિ હોય તો સંગીતનું પૂછવું જ શું, એ ઉક્તિને સંદીપભાઈ જોશીના પરિવારે યથાર્થ કરી છે.
અહીં ગણપતિને સંગીત, વાજિંત્રો તેમજ સમૂહ ધ્યાન, પ્રાર્થના, આરતી કરીને રીઝવવામાં આવે છે. આવો આપણે પણ નિહાળીએ મુંબઈ બોરીવલી સંદીપ જોશીના ઘરના શ્રી ગણેશ સ્થાપન.
અમદાવાદ ખાતે ઈસનપુર સમ્રાટનગરમાં રહેતા વિસનગરા નાગર ચૈતાલીબેને પણ પોતાના ઘરમાં શ્રી ગણેશજીની પ્રતિમા સ્થાપન કરેલ છે. શ્રી ગણેશજીનું પૂજન અર્ચન પીતાંબર પહેરી, જનોઈ ધારણ કરી અને શાસ્ત્રોક્ત પદ્ધતિથી કરવામાં આવે છે. જ્યાં ગણેશજી હોય ત્યાં આનંદ હોય, ઉત્સવ હોય અને મીઠા મધુર મોદક લાડવા હોય. શ્રી ગણેશજીની મૂર્તિ પણ સુંદર સોહામણી લાગતી હોય કે આપણને એને નિરખ્યા કરવાનું જ મન થાય. રિદ્ધિ સિદ્ધિના સ્વામી શ્રી ગણેશજીની મહિમા અપાર છે અને તેમના દર્શન માત્રથી જ મનોકામના પૂર્ણ થાય છે. તો આવો આપણે પણ કરીએ અમદાવાદના સમ્રાટનગર ઈસનપુરમાં બેસેલા ચૈતાલીબેનના ઘરના શ્રી ગણેશજીના
दुर्गे दुर्घट भारी तुझ बिन संसारी, जय देवी त्रिभुवन भुवनी सुरमर्दिनी सुरवरीश्वर देवी।
આપણે વિચારીને ભૂલી નાખવાનું.
છોકરાઓને બોલાવ.
આ કરવાની જરૂર છે, કરું.
જય હાટકેશ. હું ચૈતાલી મહારાજા. જ્યોતિન્દ્ર મહારાજાના ઘરે અમે ઘણા વર્ષોથી ગણપતિ લાવીએ છીએ, એમને બિરાજમાન કરીએ છીએ, એમનું સ્થાપન કરીએ છીએ અને 10 દિવસ અમે ગણપતિને પૂજા અર્ચન કરીએ છીએ. એમાં અમારા કુટુંબીજનો અને સાથે અમારા ગલીમાં રહેતા અમારા વિસ્તારના દરેક લોકો અહીંયા આવી અને પૂજન અર્ચન, કીર્તન કરે છે, ભજન કરે છે અને ખૂબ આનંદપૂર્વક આ દસે 10 દિવસ વિતાવીએ છીએ. હવે અમે આ ગણપતિ લાવ્યા ને એની શરૂઆતની વાત કરું ને તો 2009માં જ્યારે મારો પ્રથમ પહેલો પુત્ર અથર્વ, જેનું નામ પણ અમે ગણપતિ ઉપર રાખ્યું છે, જે ગણપતિની માનતાથી આવેલો અને એક દંત લઈને આવેલો હતો. અને એક દંત લઈને આવ્યો હતો ને ત્યારથી અમે વિચાર્યું કે હવે ગણપતિ અમારે લાવવા છે. એક વર્ષ જો અમે ના લાવીએ ને તો પણ અમારા ઘરમાં જાણે કોઈ મહેમાન નથી આવતા ને એવું વાતાવરણ ઊભું થાય છે અને બધા રડી પડે છે. તો ગણપતિ સાથે અમારો એવો લગાવ છે કે ગણપતિ આવે ને તો એવું લાગે કે અમારા ઘરમાં કોઈક છે, અમારા ઘરમાં ઉત્સાહ, આનંદ, ઉલ્લાસ એવું લાગ્યા કરે. અમે ગણપતિ લાવીએ એટલે પૂજન અર્ચનની સાથે સાથે એક દિવસ અમે આનંદનો ગરબો કરીએ, સુંદરકાંડ કરીએ, ભજન બેસીને કરીએ અને ગણેશ પુરાણ પણ વાંચીએ છીએ. તો હું અહીંયા નાગર સમાજમાં હું બધાને વિનંતી કરીશ કે જેઓ પણ આ ઈસનપુર વિસ્તારમાં સમ્રાટનગરમાં અમે રહીએ છીએ, તો જેઓ પણ આ વિસ્તારમાં રહેતા હોય તો સર્વેને વિનંતી કે તેઓ આવે અને દર્શનનો લાભ લે. જય હાટકેશ.
તો આ હતા આજના Naagar News.
Naagar news.
વધુ સમાચાર સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી દિવ્ય મંતાણીને રજા આપશો.
જો આપને આ સમાચાર ગમે તો લાઈક અને શેર જરૂર કરજો.